અંબાલાલ પટેલની ઘાતક આગાહી, ગુજરાતમાં ઠંડીના ચમકારા સાથે વાવાઝોડાની પણ શક્યતા. ગુજરાતમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે એમ દેખાઈ રહ્યું છે. લોકોને હવે સવાર સાંજની સાથે બપોરે પણ ઠંડીનો અહેસાસ થવા માંડ્યો છે. મોટાભાગના શહેરોમાં વીસ ડિગ્રીથી પણ નીચું તાપમાન જોવા મળી રહ્યું છે. જ્યારે કેટલાક શહેરોમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રીથી નીચું સુધી નોંધવામાં આવ્યું છે. જેમાંથી એક પાટનગર ગાંધીનગર પણ છે, જ્યાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ આઠ ડિગ્રી પહોંચી ગયું છે. ગાંધીનગર સૌથી ઠંડુ શહેર. પંદર પોઈન્ટ આઠ ડિગ્રીના લઘુત્તમ તાપમાન સાથે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર દેખાઈ રહ્યું છે. શિયાળા વચ્ચે રાજ્યમાં વાદળ બંધાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશરના કારણે વીસથી પચીસ નવેમ્બરે ડીપ પ્રેશરમાં ચક્રવાત બનશે. જેથી અરબ સાગરમાં ઓગણીસથી બાવીસ વચ્ચે લો પ્રેશર સર્જાય. જો તે સોમાલિયા અને ઓમાન તરફ જશે તો ગુજરાતમાં વરસાદ નહીં આવે, પરંતુ જો તેઓ ગુજરાત તરફ આવશે તો તે વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ચક્રવાત બને તેવી સંભાવના છે. જેથી વાવાઝોડું આવવાની શક્યતા વધશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલ આગાહી મુજબ વીસ નવેમ્બરે પશ્ચિમી વિક્ષોભ આવશે, જેના કારણે ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે, જેના કારણે ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. ત્યાર પછી ત્રેવીસ તારીખે પણ ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થશે. જેની અસર પણ ગુજરાત પર પડશે અને રાજ્યમાં ઠંડીની લહેર આવશે.